નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મિત્રો કે કોઈ પણ બાળક હોય તે બાળકના જે ડોક્યુમેન્ટો છે, જન્મ તારીખનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા તો કોઈ પણ અધરવાઇઝ ડોક્યુમેન્ટ અથવા તો માર્કશીટો, તો એની અંદર મિત્રો ઘણીવાર પિતાનો ડિસ્પ્યુટ થતો હોય છે. તો તેવા સંજોગોની અંદર મિત્રો માતાનું નામ દાખલ કરવાનું હોય છે મિત્રો. તો આના માટે મિત્રો આના માટે રસ્તો શું? મિત્રો, આવા ઘણા બધા કેસો પણ બને છે કે કોઈ સ્ત્રી હોય, કુંવારી માતા બની હોય મિત્રો, અને એને બાળક પોતે સ્વીકાર્યું હોય અને એ બાળક જ્યારે એના જન્મના દાખલાની અંદર મિત્રો પિતા તરીકેનું જે નામ આવે તો એને મિત્રો પિતાની જગ્યાએ પોતે માતા, પોતે જન્મ આપનાર માતા પોતાનું નામ લખાવવું હોય તો મિત્રો શું એનું જોગવાઈ છે ખરી? તો મિત્રો આવો એક કેસ બને છે મિત્રો. આના અનુસંધાનમાં એક મિત્રો એક વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટની અંદર મિત્રો કેસ બને છે કે પુત્રના જન્મના નોંધના પ્રમાણપત્રમાં પિતાના નામની જગ્યાએ મિત્રો માતા પોતાનું નામ દાખલ કરી શકે છે મિત્રો. વ્યૂસોર્સ નામદાર ગુજરાત હાઈકોર્ટ મિત્રો 2024નું રજિસ્ટ્રાર બર્થ ડે ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ મિત્રો સ્ટેટ ઓફ ગુજરાત અને બીજો અધરવાઇઝ મિત્રો ગુજરાત હાઈકોર્ટનું મિત્રો જજમેન્ટ છે મિત્રો કે રજિસ્ટર બર્થ ડેટ, જન્મ અથવા મરણ પ્રમાણપત્રની અંદર મિત્રો ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ State of Gujarat and otherwise, letter patent appeal number મિત્રો 938/2013 મિત્રો, એની તારીખ 24/1/2014માં મિત્રો વીએમ શાહી એન્ડ કેજે ઠક્કર મિત્રો મિત્રો જજમેન્ટ છે મિત્રો કે આવા પુત્રના કોઈ જન્મ હોય, પુત્ર અથવા પુત્રી, તો પિતાના કોલમમાં મિત્રો જે પિતા તરીકેનું નામ આવે છે બાળકના પાછળ, એની અંદર મિત્રો માતા પોતાનું નામ ધારણ કરી શકે છે મિત્રો. આ હાઈકોર્ટે મિત્રો સ્પષ્ટ શબ્દોમાં ઉલ્લેખ કરેલ છે. ચાહે તે કુંવારી માતા બની હોય અને અથવા તો તેને લગ્ન કર્યા હોય અને ડિવોર્સ લીધા હોય મિત્રો, અને તેવા સંજોગો મિત્રો બીજા લગ્ન કરવા માગતી ના હોય તો તેવા સંજોગોમાં મિત્રો તે તમામ ડોક્યુમેન્ટની અંદર પિતાની જગ્યાએ પોતે માતા પિતા તરીકે પોતાનું નામ ધારણ કરવા દર્શાવતી હોય તો મિત્રો આ જજમેન્ટના આધારે મિત્રો તે દાખલ કરી શકે છે મિત્રો. તો આ તો મિત્રો પિતાની જગ્યાએ માતા નામ દાખલ કરવા માટેની મિત્રો જોગવાઈ. આવા વધુ માહિતી માટે મિત્રો આવતા વીડિયો મળીશું. ત્યાં સુધી ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય ભારત.